ભાથીજી મિત્ર મંડળ દ્વારા સતત ત્રીજા વર્ષે ઠેકરનાથ રોડ સ્થિત હરિહર એપાર્ટમેન્ટ પાછળ નાગેશ્વર મહાદેવ મંદિર નજીક વસંત પંચમીના શુભ પાવન પર્વે મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો. શહેરના ઠેકરનાથ રોડ સ્થિત હરિહર એપાર્ટમેન્ટ પાછળ આવેલા નાગેશ્વર મહાદેવ મંદિર પાસે નાગેશ્વર મહાદેવ તથા ભાથીજી મંદિર તરફે ભાથીજી મિત્ર મંડળ દ્વારા સતત ત્રીજા વર્ષે મહાસુદ પાંચમને વસંત પંચમીના શુભ પાવન પર્વે મહાપ્રસાદીનું આયોજન હરીશભાઈ કહારની આગેવાનીમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાપ્રસાદીમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી લાભ લીધો હતો.
કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આ મહાકાલનો ભંડારો રાખેલો છે. 2024ની અંદર અમે મહાકાલની સ્થાપના કરી હતી. જે દિવસે અયોધ્યામાં રામ મંદિરની સ્થાપના કરી હતી એ દિવસે મહાકાલની સ્થાપના કરી. ત્યારથી આજ સુધી અમે ભંડારો કરીએ છીએ અને પબ્લિકની સેવા કરવાનો ફાયદો લઈએ.
જે કેટલા વર્ષોથી આ સ્થાપના કરવામાં આવી છે ને અને જે કાર્યક્રમ કેટલા વર્ષોથી કરો છો તમે?
આમ તો ઘણા વર્ષોથી અમે ભંડારો કરતા હતા, 5-6 વર્ષ પહેલાંથી, પણ 2024થી રેગ્યુલર હમણાં ચાલુ છે. આમ જ્યારથી મહાદેવની સ્થાપના કરી ત્યારથી રેગ્યુલર ચાલુ છે.
ભાવિ ભક્તો કેટલું જે આમંત્રણ આપ્યું, કેટલા વ્યક્તિ આવ્યા હતા?
અમે અત્યાર સુધીમાં તો લગભગ 700-800 માણસો જમી ગયા છે.
કયા વિસ્તારમાં કરવામાં આવ્યું છે?
આ વારસિયા જૂની આરટીઓની પાછળ પારસ સોસાયટી, મથુરાનગરમાં.
આપનો પરિચય?
હું હરીશ કહાર.